હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજનું કીર્તન છે તને કહું છું હું કાનજી કાળા હો મોરલીવાળા મારગ મારો કેમ રોકે. તમને મારું આ કીર્તન સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ. કેમ રોકે મારગ મારો કેમ રોકે, તને કહું છું હું કાનજી કાળા હો મોરલીવાળા મારગ મારો કેમ રોકે, તને કહું છું હું કાનજી કાળા હો મોરલીવાળા મારગ મારો કેમ રોકે. મારે નિત્ય નિત્ય મહી વેસવાને જાવું, તારે રોજ રોજ મહી મારું ખાવું, નહીં ચાલે આ ચોર તારા સાળા ઓ મોરલીવાળા મારગ મારો કેમ રોકે, નહીં ચાલે આ ચોર તારા સાળા ઓ મોરલીવાળા મારગ મારો કેમ રોકે. નહીં છોડું મારગ તારો નહીં છોડું, અહીં મૂકી દે મટકી તારી હો રાધિકા પ્યારી મારગ તારો નહીં છોડું, અહીં મૂકી દે મટકી તારી હો રાધિકા પ્યારી મારગ તારો નહીં છોડું. તારી માએ તને રખડેલો કીધો, ગોપી માથાની મળશે કોઈ કરશે સીધો, ભરવા પડશે ગોકુળથી ઉસાળા ઓ મોરલીવાળા મારગ મારો કેમ રોકે. એવી જન્મી નથી કોઈ વ્રજની નારી, આખા ગોકુળમાં વાગે હાંક મારી, મોટા મોટા સૌ જાય છે હારી હો રાધિકા પ્યારી મારગ તારો નહીં છોડું. મારી સૈયરનો સાથ કાન વય જાશે, સારે દિશાએ વાલા અંધારું થાય, મારે પોગવું છે પગ પાળા ઓ મોરલીવાળા મારગ મારો કેમ રોકે. રાત પડશે તો રાસ રમશું સાથે, નહીં જાવા દઉં ગોપી તને કોઈ વાતે, આજ ફોડી છે મટકી તારી હો રાધિકા પ્યારી મારગ તારો નહીં છોડું. કરું કાલા વાલાને કાન હાથે જોડી, મારી મટકી તું નો નાખીશ ફોડી, મહી પીજે ધરાઈને સોગાળા ઓ મોરલીવાળા મારગ મારો કેમ રોકે. દાસ ગોવિંદ સ્વામીએ મહી પીધું, વધ્યું એટલું ગોવાળિયાવે પીધું, રાસ રમ્યો છે કુંજની વિહારે ઓ રાધિકા પ્યારી મારગ તારો નહીં છોડું, નહીં છોડું મારગ તારો નહીં છોડું. કેમ રોકે મારગ મારો કેમ કો મોરલીવાળા મારગ તારો નહીં છોડું.
તો આ તો મારું આજનું નાનું એવું ભજન. તમને સારું લાગ્યું હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય કૃષ્ણ.